એચઆઈટીની ટીમ મહિલાના પરિવારથી મંજૂરીથી પરિવાર સાથે મહિલાને મેડિકલ અર્થે લઈ જતી હતી. તે દરમિયાન પરેશ ધાનાણી દ્વારા તેમને રોકી મેડિકલમાં ન જવા દેવામાં રોકવામાં આવી. પાયલબેનને ખોટું લેટર આરોપી મનીષભાઈના કહેવાથી કોમ્પ્યુટરમાં ટાઈપ કરેલું. ખોટા લેટરની પ્રિન્ટ તાલુકા પંચાયત પ્રમુખ અમરેલીના લેટર હેડ ઉપર પેજ સેટ કરીને કાઢેલી. તે પ્રિન્ટને પોતાના મોબાઈલમાં સ્કેનર થકી પીડીએફ બનાવેલી. તે પીડીએફ મનીષભાઈને મોકલાવેલ. તે ખોટું લેટર હેડ પ્રિન્ટ લિફાફામાં મૂકી લિફાફા ઉપર કમલમના નામ સરનામું નોંધાવેલ. તે નામના સરનામા પોતાના મોબાઈલમાં સર્ચ કરેલા પુરાવા મળેલા. તે લિફાફા કુરિયર ઓફિસ જઈ ત્યાંથી પોતે કુરિયર કરેલ તેના વિડીયો ફૂટેજ ઉપલબ્ધ છે. પાયલબેન તથા મનીષભાઈના એકબીજાના વોટ્સઅપ ચેટ ડિલીટ કરેલ હોવાની હકીકત મળી આવેલ. ઉપરોક્ત મળી આવેલ પુરાવાના આધારે પાયલબેનને ગુનાના કામે જે તે વખતે અટક કરવામાં આવેલ. પાયલબેનના નામ કોર્ટમાંથી જામીન મંજૂર થતા જેલ મુક્ત કરવામાં આવેલ. જેલ મુક્ત થયા બાદ રાજકીય આગેવાનો સાથે પાયલબેનનો એક વિડીયો સોશિયલ મીડિયામાં સ્પોટ કરવામાં આવેલ, જેમાં તેઓ દ્વારા પોલીસ ઉપર આક્ષેપો કરવામાં આવેલ હોય અને પોલીસ દ્વારા તેને માર મારવાની હકીકત જણાવેલ હોય. પાયલબેનને નામ કોર્ટમાં અલગ અલગ બે વખત હાજર રાખવામાં આવેલ ત્યારે નામ કોર્ટ તરફથી બે બે વાર પોલીસ વિરુદ્ધ કોઈ ફરિયાદ બાબતે પૂછવામાં આવેલ ત્યારે તેઓ તરફથી નામ કોર્ટમાં કોઈ ફરિયાદ કરવામાં આવેલ નથી. રિપોર્ટર મૌલિક દોશી, amreli.